વડોદરાના આજવા રોડ સ્થિત લેપ્રેસી ગ્રાઉન્ડ ખાતે કાર્ડિયાક હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલ ખાતે કિડનીની હોસ્પિટલ બનશે, જેનું આવતીકાલે પીએમ મોદી દ્વારા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે.
આવતીકાલે રાજકોટમાં પીએમ મોદી વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, ત્યારે વડોદરાના આજવા રોડ સ્થિત લેપ્રસી મેદાન ખાતે બનશે કાર્ડિયાક હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલ ખાતે બનશે કિડની હોસ્પિટલ. બંને હોસ્પિટલનું આવતીકાલે ઈ ખાતમુહૂર્ત થશે. 150 કરોડના ખર્ચે બનશે કાર્ડિયાક હોસ્પિટલ અને 200 કરોડના ખર્ચે બનશે કિડની હોસ્પિટલ. ધારાસભ્ય મનીષાબેન વકીલે નિવેદન આપ્યું, પીએમ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નાગરિકોના આરોગ્યને લઈને જાગૃત રહે છે. આવતીકાલે બપોરે 3:30 કલાકે કાર્યક્રમ યોજાશે. મધ્ય ઝોન હોવાથી ગુજરાતની સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપીના કરોડો દર્દીઓને લાભ મળશે. પ્રથમ વખત હૃદયને લગતી હોસ્પિટલ મધ્ય ગુજરાતમાં બનશે. 250 બેડની કાર્ડિયાક હોસ્પિટલ હશે, જેમાં 150 આઈસીયુ બેડ હશે. એસએસજીમાં કિડની અને સ્પાઇન હોસ્પિટલ બનશે. કાર્ડિયાક હોસ્પિટલ માટે 48 કરોડનું ફંડ મળી ગયું છે.
આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ 350 કરોડના લાગતના બે બિલ્ડિંગ્સના ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે અને એક કાર્ડિયેક હોસ્પિટલ હશે, બીજી હશે કિડની અને સ્પાઇનના રિલેટેડની એક હોસ્પિટલ અને બંને હોસ્પિટલ 2 વર્ષ કે 2.5 વર્ષના ગાળામાં પૂર્ણ થશે. ખાસ ઇસ્યુ એ હતો કે કાર્ડિયક હોસ્પિટલ એટલા માટે બનાવવામાં આવે કેમ કે મધ્ય ઝોનમાં વડોદરા પડે છે અને આજુબાજુના જિલ્લાઓને પણ નજીક પડે. સાથે સાથે અલગ અલગ રાજ્ય, જે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, એવા લોકોને પણ આનો લાભ મળે એ વિઝન હતું. જ્યારે આપણે જોઈએ છે કે હાર્ટની બીમારીઓ વધી રહી છે અને ત્યારે મોંઘી જે પ્રાઇવેટ હોસ્પિટલો છે ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે સરકારે પોતે આ કેથલેબ ઊભી કરી છે. 2021થી એક માંગણી હતી કે વિસ્તારમાં મોટી હોસ્પિટલ આવે અને આ ગ્રાઉન્ડ જે ખાસા વર્ષથી એસએસજીના હસ્તગત હતું, એટલે લગભગ 100 વર્ષ પછી એસએસજીની બીજી બ્રાન્ચ હોસ્પિટલ બની રહી છે એવું કહેવામાં આવે, કેમ કે પહેલાં જ્યારે આપણા મહારાજા સર સયાજીરાવે હોસ્પિટલ બનાવી, એના પછી એસએસજી કમ્પાઉન્ડમાંથી પહેલી વાર એસએસજીની હોસ્પિટલ બહાર નીકળીને એક બીજા ગ્રાઉન્ડ પર જઈ રહી છે, ત્યારે વડોદરાવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે હવે આ શરૂઆત છે નવા એક પ્રકલ્પની, હવે નવા એક વિઝનની સાથે કે વડોદરા એક હેલ્થ સિટી તરીકે પણ આગળ જઈને સ્થાપિત થાય, એના ભાગરૂપે ખૂબ સરસ આ એક આયોજન કરવામાં આવ્યું છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ તથા સેન્ટ્રલ ગુજરાતના છ જિલ્લાઓ, પશ્ચિમી મધ્યપ્રદેશ તથા સાઉથ વેસ્ટર્ન રાજસ્થાનના જિલ્લાઓમાંથી અત્રે આવતા દર્દીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. એસએસજી હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને કાર્ડિયોથોરેસિક સર્જરી માટે એક અલગથી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આવતીકાલે રાજકોટથી થવાનું છે. આ પ્રોજેક્ટ કોસ્ટ 150 કરોડ. આ ઉપરાંત હયાત એસએસજી હોસ્પિટલમાં સ્પાઇન, ઓપ્થલ્મોલોજી તેમજ કિડની માટેના એક નવીન સ્પેશિયાલિટી બિલ્ડિંગનું આયોજન ઓપીડી સાથે, એનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ આશરે 200 કરોડ રૂપિયાનું આયોજન છે. બંને હોસ્પિટલો જ્યારે કાર્યાન્વિત થશે ત્યારે મધ્ય ગુજરાતની આ હોસ્પિટલ ખરેખર દર્દીઓ માટે એક આશીર્વાદ સમાન રૂપ બનશે અને અમે સુપર સ્પેશિયાલિટી સેવાઓ, ખાસ કરીને કાર્ડિયોલોજી તેમજ કાર્ડિયોથોરેસિક સર્જરી, નેફ્રોલોજી, સ્પાઇન અને એડવાન્સ ઓપ્થલ્મોલોજીની સેવાઓ લોકો માટે ઊભી કરી શકીશું.